બોલો. હાલો પ્રતાપભાઈ, હું બાબુ કાળુ ઘાંઘળી વાળો બોલું છું કે ભાઈ આપણે હરુભરું દસ હજાર રૂપિયા મૂક્યા ઉમરાળાના પેઢીએ, ત્યાં એક નિદર્શન પાડવાનું કે આ દસ હજાર વાહન કોદાળી અહીંયા દેવાની, અહીંયા વખો પાડવાનો. આ કરેલી આપણે હરુભરું.
એ નાખી બીજી
તો તમે ગદ્દારી કરી અને દસ હજાર પાછા આપી દીધા, તો દસ હજાર પાછા આપી દીધા ના દેવ શું ઉડી જાય. આ ગણતરી અમે કરેલી છે કે ભાઈ કાયદો ખોટો કર્યો, જેમ પેઢી ખોટી કરી તારા હાથે, તો એની વાત દેવસો ઉડી ગયો. બાકી દેવસા સુધીની અમને ખબર છે. બાકી આડીમ્યો હોય તું હોય કે ઓલો જો કેસું નાનું હોય, આ બે થઈ હાથા જોડે કરીને કોદાળી પહેરાવો, એની આડા કોઈ અમે નાતીલા નથી ભાઈ, બરોબર?
કેસુર
નાતને તો ખોટી ચોથમાં. અને અમે તો એક કાયદે તારા મોઢે બોલ કે પાછા આપી દીધા રૂપિયા, પાછા આપી દીધા, ના દિવસો રે કે ઉડી જાય.
એનથી બસો બોલી
અને જાનતી બસોએ કીધું કે મેં રૂપિયા બાબુભાઈ આપી દીધા પાછા, મેં પૂછીને આ વહીવટ કરેલો છે બાબુ કાળુએ.
સુર
તારી ગોળે ઉધડું ન લો, સમજી લેજે, તું ઉધડું લઈને શોર્ટ ગયો છે. પણ આ કાનુડો જેમ ધના જમાએ અને કાનુડે હોલીપુરની માલ પે વખો પાડ્યો એમ તું કરવા માંગે છો, એટલે તું એ સમજી લે. કોઈ દી ઉધડું ન લેવાનું તો એ ભાલ્યા હોય તો જો આ શિહોર પડ્યા સોડા ધાડી દાયની દેવીએ અને જે કોદાળી પહેરી કા તું પહેર કા એવડા પહેરે, દા વખો કરી લ્યો. એની માલ પર કાળુ શહેરનો ભાગ નથી, બાબુ કાળુનો ભાગ નથી, દિલીપનો ભાગ નથી, કોઈ વેદની વચ્ચે અમે નથી. એ તો જોઈ વિચારી અને સાંદુડિયા પાડી.
કાયદે
આમાં ચારે નકામું થઈ તને ખબર પડે છે તારી ઉંમર ક્યાં કાઢી, કેટલા વર્ષ તારે ગયા?
અમે તો કાયદે કાયદે દેવસા ઉડે
તો આ તું ખોટું કરીશું, આ ખોટું કરીમાં આપણે હવે હગા છીએ. આની માલિકા અમે કોઈ રૂપિયો ખાતા નથી, અમે કોઈ પાંચ રૂપિયા ખાતો નથી.
આપણે ચાર
બાબુ કાળુ મેં ન્યાયનો ન્યાય કર્યો કે આ રૂપિયાના થાપાઈ વેચી હતી, એ રૂપિયા જો ખાનગીમાં પાછા આપી દીધા હોય તો તારું દેવ તો ઝાટ મારી ઉડી જાય. તું કોને તું ડરાવો છો ભાઈ? એટલે પાછો વળી જજે. તારે વખો કરવો હોય કશું નાનું તો જો તારા ગોત્રીઓના પીડા છે વખો કરી ખા. અમે તારા વખો ઉડાડ્યો નથી, તારા વખાની અમને ખબર નહીં, તું જાણ્યો છો, તને બધી ખબર છે. તો કોઈ દાડી પહેર ને કા પહેરા ને કા પહેરી લે. આ સુધીની વાત હું તને કરું છું ભાઈ, ભલા તે હગા જાણી ફરીને વીડિયા કરતો નહીં અમારા નામના.
અમારા નામ
અમે તારા વખાનો કોઈ ઉડાડ્યો નથી, બરોબર?
અમે તો ચારના કાયદે દિવસો ઉડે.
ચારના કાયદે અમે અમર રાખેલા છે રખા, કોઈ અમે કોઈ તારો વખો ઉડાડ્યો નથી.
ભાઈ ના રખા હજીવન છે, તું કે ને હજીવન રાખ્યા? જો આ વાતે હજીવન છે, ગઢુલા જાઓ ના દેવસા ઘડાયેલા છે, ના ડબ્બા દ્યો તોય ભલે, અને તમારી માથે આવે તે ભલે ને એની માથે આવે તે ભલે. અમારે નાતને એક બે ત્રણ, અમારે શું છે? આ એક પટ્ટા ફરજી નવરો છે, એને હજી કોઈ મળ્યા નથી એટલે આવડો આ કરે છે. પણ હવે પાછો વળે છે પ્રતાપ, આની મારે બાબુ કાળું ભરેલો છે. આ તો નાનો હોનો મને ન માનતો કર નહીં.